ગુજરાત સહિત દેશભરમાં ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે વાપીના ગુંજન વિસ્તારમાં શંભુ સેનાના ગણપતિ મહોત્સવમાં લોકજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો હતો. ગણપતિ પંડાલમાં મહિલા સુરક્ષા આધારિત થીમ તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક પોલીસ ખાસ ઉપસ્થિત રહી હતી, જેમાં મહિલા પોલીસ દ્વારા દર્શન કરવા આવેલ મહિલાઓને મહિલા સુરક્ષા અંગેનું પ્રેઝન્ટેશન બતાવી અને જાગૃત કરાઈ હતી. મહત્વનું છે, છેલ્લા કેટલાક સમયગાળાથી મહિલા સુરક્ષાનો મુદ્દો મહત્વનો બન્યો છે, ત્યારે શંભુ સેના ગણેશ મહોત્સવના આયોજકોની આ પહેલને લોકોએ બિરદાવી હતી.
Vapi જીઆઈડીસી ખાતેથી સી ટીમ આવેલી. અમે એમની સાથે મળીને એક મહિલાઓની સુરક્ષા માટે સેમિનાર રાખેલું, જેમાં મહિલાઓને એ જાણ કરવામાં આવી છે કે તમારા ત્યાં કે તમને ઓફિસમાં, કોલેજમાં કે સ્કૂલમાં કોઈ જાતનું શોષણ થતું હોય, કે તમારે આવતે જતે રસ્તા ઉપર કોઈ છેડતી કરતો હોય, તમને કોઈ તકલીફ આવતી હોય ને તમે તમારા ઘરમાં કે પરિવારવાળાને ના જ જણાવી શકો, તો તમે સી ટીમને કોન્ટેક્ટ કરીને એમને જાણ કરી શકો છો. એ સી ટીમનું નંબર, કોન્ટેક્ટ બધું આપીને બધી કેવી રીતે જાણ કરવાની છે અને એ લોકો કઈ રીતે સહાયતા કરશે એ લોકોની, બધું જણાવીને ગયા છે. એને લઈને બી મહિલાઓને ખાસો ઉત્સાહ છે કે અમારી સુરક્ષા માટે વાપીમાં સી ટીમ કામ કરી રહી છે.
ગુજરાત સહિત દેશભરમાં ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે વાપીના ગુંજન વિસ્તારમાં શંભુ સેનાના ગણપતિ મહોત્સવમાં લોકજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો હતો. ગણપતિ પંડાલમાં મહિલા સુરક્ષા આધારિત થીમ તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક પોલીસ ખાસ ઉપસ્થિત રહી હતી, જેમાં મહિલા પોલીસ દ્વારા દર્શન કરવા આવેલ મહિલાઓને મહિલા સુરક્ષા અંગેનું પ્રેઝન્ટેશન બતાવી અને જાગૃત કરાઈ હતી. મહત્વનું છે, છેલ્લા કેટલાક સમયગાળાથી મહિલા સુરક્ષાનો મુદ્દો મહત્વનો બન્યો છે, ત્યારે શંભુ સેના ગણેશ મહોત્સવના આયોજકોની આ પહેલને લોકોએ બિરદાવી હતી.
Vapi જીઆઈડીસી ખાતેથી સી ટીમ આવેલી. અમે એમની સાથે મળીને એક મહિલાઓની સુરક્ષા માટે સેમિનાર રાખેલું, જેમાં મહિલાઓને એ જાણ કરવામાં આવી છે કે તમારા ત્યાં કે તમને ઓફિસમાં, કોલેજમાં કે સ્કૂલમાં કોઈ જાતનું શોષણ થતું હોય, કે તમારે આવતે જતે રસ્તા ઉપર કોઈ છેડતી કરતો હોય, તમને કોઈ તકલીફ આવતી હોય ને તમે તમારા ઘરમાં કે પરિવારવાળાને ના જ જણાવી શકો, તો તમે સી ટીમને કોન્ટેક્ટ કરીને એમને જાણ કરી શકો છો. એ સી ટીમનું નંબર, કોન્ટેક્ટ બધું આપીને બધી કેવી રીતે જાણ કરવાની છે અને એ લોકો કઈ રીતે સહાયતા કરશે એ લોકોની, બધું જણાવીને ગયા છે. એને લઈને બી મહિલાઓને ખાસો ઉત્સાહ છે કે અમારી સુરક્ષા માટે વાપીમાં સી ટીમ કામ કરી રહી છે.